પાણી આપો, પાણી આપો. જય જવાન. હાલો દાદા, ધૂન ચાલુ કરો, આપણે નકર આ નહીં સાંભળે, ભગવાન સાંભળશે આપણું.
બોલો બોલો.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
નમસ્કાર મિત્રો, ખેડૂતોની જે આ છે વેદના, ખરેખર ખેડૂતોમાં શિયાળુ પાકનું વાવેતર કરતા હતા ત્યારે ડીએપી માટે પણ આપણે વલખા મારતા હતા અને અલગ અલગ કંપનીના ડીએપી સાથે અલગ અલગ ખાતર પણ આપતા હતા. ત્યારે ફરી ખેડૂતો આજે અહીંયા એકત્રિત થયા છે. આવો આપણે જાણીએ ખેડૂતો પાસેથી કે એમની શું માંગણી છે અને શું જરૂરિયાત છે. શું નામ તમારું?
મારું નામ કાનભા જાડેજા, ધુડકોટ. ખેડૂતોને સમસ્યા જે વીસ દિવસ વીસ દિવસ પહેલા ડીએપીની હતી, જેવા તેવા રૂખધાર રૂખધાર જેવા ખાતર લઈને ખેડૂતોએ વાવેતર કર્યા અને પંદર દિવસ પહેલા પાણી છોડ્યું. પછી બે ત્રણ દિવસ દસ બાર દિવસ પહેલા ખેડૂતોએ પહેલા પાણી પાયા. અત્યારે ખેડૂતોને બીજા પાણીની તાતી જરૂર છે, પણ અત્યારે ડેમના ગેટ દર વર્ષે મેનેજમેન્ટ નર્મદાના અધિકારીઓ રાખતા નથી, એટલે દર વર્ષે એકથી બે વખત બંધ કરે છે. ખેડૂતોને મહામૂલી કિંમતનો જીરાનો અને બીજા ઘણા વાવેતર અત્યારે કરે છે. લસણના નીના એ પાક હવે નુકસાન જવાની આરા ઉપર છે. આવું મિસસ્ટેન્ડિંગ કેમ કરે છે? ખેડૂતોને સત્તામાં ચૂંટાયેલા આગેવાનો આપણે અવારનવાર રજૂઆતો ખેડૂતો કરે છે કે આ પ્રશ્નનો હલ લાવો, કારણ કે બ્રાહ્મણી બે નીચેના ઓછામાં ઓછા ઓગણીસ ગામ અને પચાસ હજારથી વધારે હેક્ટર જમીનો જે ઓગણીસ ગામની એ વર્ષો વર્ષ અમુક ટકા દસથી પંદર ટકા આવા મિસમેનેજમેન્ટના હિસાબે નુકસાનીમાં ખેડૂતો જાય જ છે. અને ખેડૂત એક કહેવત છે કે ખેડૂત ખોટ ખાય પણ ખોટી ન થાય, પણ આ દર વર્ષે સિઝનમાં ગમે એ જગ્યાએ ભેગું થવું જ પડે છે. જો કાલના દિવસમાં પાણી ન છૂટ્યો તો ડેમે એક હજારની સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ છે અને અહીંયાથી આગળ નર્મદા નિગમની ઓફિસે પણ જવાની તૈયારીમાં છે. જય જવાન, જય કિસાન.
કાનબા, ખેડૂતોને તમે કહ્યું એમ કે ખાતરની મુસીબત હતી, જેમ તેમ કરીને ખાતર લાવી અને શિયાળુ પાક વાવેતર કર્યું. આજે તમે રામધૂન બોલાવવાનું કારણ શું હતું?
રામધૂન જે બ્રાહ્મણી બે નીચેના ગેટ બંધ કર્યા, સત્તાને અને જે અધિકારીઓ બેઠા છે એક રીતે આપણે જનસેવક કહેવાય અને નોકરિયાતને પણ સેવકની ભૂમિકામાં જ કહેવાય. એ એ ખેડૂતોને થોડીક સારી રીતે મેનેજમેન્ટ રાખે. અને એક પ્રશ્ન બીજો ઊભો થયો કે ખેડૂતો પિયાઓ નથી ભરતા. કોઈ ખેડૂતોને પિયાઓ નથી ભરવો એવું નથી, પિયાઓ ભરવો જ છે. અને ખેડૂતો તમતારે તમે તમારો સ્ટાફ ઓછો છે, રામ નર્મદા નિગમ પાસે સ્ટાફ નથી, ખેડૂતોને ઉઘરાણીમાં ઉતરી ગયા છે. તમે ફોર્મ નહીં ભરો તો પાણી નહીં નહીં આપી, પણ ખેડૂતો ફોર્મ ભરવાના જ છે. આ તમારી સિસ્ટમ સુધરશે એટલે ખેડૂતો સુધરીને આગળ આવી અને ફોર્મ ભરવાના જ છે, પોઝિટિવ જ છે ખેડૂત. અને અત્યારે જો વીસ દિવસ પહેલા ખાતરમાં એવો પ્રશ્ન હતા, આપણા કૃષિ મંત્રી એમ કે કે ડીએપી ને યુરિયા સાથે કાંઈ વસ્તુ લેવી નહીં, પણ ખેડૂતોને નથી જોતી તોય જબરજસ્તી આપે છે. કૃષિ મંત્રી મોટી મોટી કરે કે અમે લાયસન્સ રદ કરી દઈશું, આમ કરી દઈશું, તેમ કરી દઈશું, એવું કાંઈ પણ થતું નથી. અને ખેડૂતોને જો પાંચ થેલી જોતી હોય તો ત્રણ થેલી સલ્ફર ફરજિયાત આપે છે. અને ઉરિયા જોતું હોય તો ઉરિયા પણ ઉરિયા નેનો ઉરિયા પણ આપે છે, ફરજિયાત જોતું નથી ખેડૂતોને. અને અત્યારે તાતી જરૂરમાં ખેડૂતોને બે દિવસમાં કે ચોવીસ કલાકમાં જો પાણી છોડી દે તો આભાર ચૂંટેલા ધારાસભ્ય અને સંસદ સભ્યોનો. કઈ નિંદ્રામાં સૂતા છે એ ખેડૂતો જાણવા માંગે છે કે આ પ્રશ્ન ઊભો જ કેમ થાય, આવું વર્ષમાં પાંચ વાર ઊભું જ કેમ થાય? અને ખેડૂતોને ત્રણ વર્ષની કપાસનું પાણી ઉગાડવા માટે આપ્યું જ નથી. આવનારા સમયમાં હરેક ગામમાં ઓગણીસે ગામમાં પાણી માટેના દસ દસ સભ્યોની મંડળી રચી અને આવનારા સમયમાં ખેડૂત કપાસની વાવેતર ટાઈમે એક મહિનો અગાઉ નીકળશે અને જો પાણી ન આપ્યા તો અવનવા કાર્યક્રમને આંદોલન આપવા પડશે. જય જવાન, જય કિસાન.
અન્ય પણ એક ખેડૂત મિત્ર છે, આપણે એમની પાસેથી જાણીએ. શું નામ તમારું, કયું ગામ, શું તમારી માંગ છે?
પ્રાણજીવનભાઈ રોહિશાળા. અમારી માંગ પાણીની છે. અમારે ચોવીસ દીમાં આવે પાણી, પણ અત્યારે આજ છ દિવસથી પાણી આવતું નથી. અમારે જીરાના પાક ફૂંકાય છે, અમુકને કોરવણ બાકી છે, અમુકે પાણ દીધેલા છે અને બીજા પાણ દેવા પડે એવું છે. એક બે દીની અંદર જો ન આવે તો પાક ફેલ થાય. તો અમારી રિક્વેસ્ટ છે અધિકારીઓને, ધારાસભ્યોને કે તમે જેમ બને એમ તાત્કાલિક પાણી છૂટે એવું કરો. બસ. જય જવાન જય કિસાન.
નહીંતર એક ખેડૂતને વીઘે એક વીઘે માન લો કે બિયારણથી ખાતરથી માંડીને ટ્રેક્ટર હકામણથી માંડીને અંદાજે કેટલો ખર્ચો થયો હશે? જે આપણે માની લ્યો કદાચ પાણી ન છોડે તો એક વીઘા ઉપર જેને જીરું વાવેલું છે એક એક ખેડૂતે એક વીઘામાં, તો એને એક વીઘે કેટલું નુકસાન થશે એમ?
એક વીઘે કમસે કમ આઠથી દસ હજાર રૂપિયાનું નુકસાન જાય એવું છે.
અને આ કેટલા વીઘામાં અત્યારે જીરું વાવેતર છે આ કેનાલ ઉપર આશરે અંદાજિત?
આશરે કમસે કમ ચાલીસ હજાર વીઘાની વાવેતર તો છે જ. વરિયાળી, જીરું, પછી તુવેરિયા, લસણ બધું વાવેતર છે. એ બધું પાક ફેલ થાય એમ છે જો પાણી ન આવે તો.
અને લસણનું વાવેતર વખતે તો બિયારણનો પણ ભાવ એટલો હતો, એટલે માની લો કે લસણની કોઈ ખેડૂત ખેતી કરતા હશે આટલા ગામમાં, આ કયા કયા ગામની વાત છે?
આ ગામ છો ધનારા, દેવળિયા, ખાખરેજી, રોહિશાળા, વેજલપર, હુરવદર, પ્રતાપગઢ બધા ગામની વાત છે આ.
અને કદાચ આગામી દિવસોમાં જો આ પાણી છોડવામાં નહીં આવે તો તમે કયા પ્રકારના આંદોલને જશો?
તો અમારે બધા ખેડૂતને ભેગું થઈને આંદોલન તો કરવું જ પડશે. પાણી ન આવે તો તો ખેડૂત થાકી જ જવાના છે. પાણી ન હોય તો પીત ન થાય, બધું બિયારણ ફેલ થાય, પછી શું કરવાનું અમારે? એક તો કપામાં અમે હેરાન થઈ ગયા. વરસાદ કુદરતે અમને વરસાદ એટલો દીધો, બગા બધું બગાડી નાખ્યું. ગઈ સાલે બાવીસ તારીખે કેનાલ બંધ થઈ હતી, અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે ચાલુ થયું હતું. પાછલા વાવેતર થયા, એટલે જીરાના પાકમાં અમારે ફેલ જ ગણવાનું. અત્યારે તાત્કાલિક આવી જાય તો સારામાં સારું.
અધિકારીઓ હવે શું કહે છે
અધિકારીઓ તો પિત્તનું કહે, પણ પિત્ત ભરવા કોઈ અમે ના નથી પાડતા. અધિકારીઓને આવવું તો પડે ને. અધિકારીઓ અમારા આંગણે આવે, અમારા ગામની અંદર આવે તો કોઈ ખેડૂત ના પાડે તો કહીજો.
અને તમને શું લાગે કેનાલ બંધ કરવાનું શું કારણ હોય?
કારણ તો શું, હવે ઉપરના અધિકારીઓ શું હોય શું ખબર, આપણે તો કોઈની અંદરની વાત જાણી ન હોગી. અમે તો ખેડૂતને પાણી ન મળે એટલે અમે પીડા થાય અમને. બાકી એને જે મનની અંદર શું હોય શું કારણ અહીંયા શું તકલીફ છે એ તો કાંઈ અમે જાણતા નથી. બાકી અમારે તો પાણી જોઈએ એ અમારો પ્રશ્ન હોય, બીજું કાંઈ પ્રશ્ન નથી. અમે કોઈનો વાંક નથી કાઢતા. અમારે તો અધિકારીઓ અમને પાણી આપી દે એટલે વાહ વાહ.
અને પાણી ન આપવાનું કારણ પણ કહેતા છે ને એ લોકો કંઈક કે ભાઈ પિયાઓ નથી ભરતા કે
હવે એ કારણ એમ કહે કે પીઆઓ નથી ભરતા એટલે પીઆઓ ભરવાની કોઈ ના પાડતા નથી. એવું કહેવામાં આવે કે પીઆઓ નથી ભરતા. પીઆઓ ભરવા અમારે જો ખાખરેજી પીઆઓ ભરવાના અધિકારી આવ્યા હતા, પછી અહીંયાથી અમને વાવડ આવ્યા કે રોહિશાળા આવવાના બે દી પછી, તો આવ્યા જ નહીં કોઈ. અમે તૈયાર જ હતા ભરવા, તો યાર અધિકારી જ ન આવ્યા લેવા લ્યો. શું કરવું? અમે તો અમને કાંઈ ખબર પડે નહીં એના નિયમો કેવા હોય, શું કાંઈ કેવી રીતે ભરવાનું છે. એ સાહેબો આવે પછી અમે રેગ્યુલર થઈ જાય.
અન્ય એક ખેડૂત આપણી સાથે જોડાય છે અને એમની પાસેથી પૂછી કે શું છે, કયું શું નામ તમારું
વેજલપર, મારું મારું નામ મહેશ, ગામ વેજલપર, તાલુકો માળિયા.
અને શું તમારી માંગ છે આજે અહીં એકત્રિત થયા છો?
માંગમાં તો હવે અમારે પાણીની જરૂર છે, પાણીની સમસ્યા છે. છેલ્લા છ પાંચથી છ દિવસથી પાણી બંધ છે. ખેડૂતોએ બધા વાવેતર કરીને મૂકી દીધા છે અને જો અત્યારે બે પાંચ દિવસમાં પાણી ન મળે તો આ શિયાળુ વાવેતર અમારું હાવ ફેલ જાય એવું છે. એક તો ચોમાસું અમારું ફેલ ગયું છે, હવે શિયાળુ ફેલ જાય એવું છે. એટલે આ બધા ખેડૂતો એની પીડા લઈ અને બધા ભેગા થયા. અમારે કોઈ હારે કાંઈ દુશ્મની નથી, કાંઈ નથી. અમને પાણી દઈ દઈએ એટલે અમે ઘરે બરાબર. જો એક બે દિવસમાં પાણી ન દઈએ તો અમે કલેક્ટરને રજૂઆત કરશું અને નર્મદા નિગમની ઓફિસે પણ અમે રજૂઆત કરશું.
આ ઉપરાંત તમે કીધું એમ કે ચોમાસું પાક પણ નિષ્ફળ ગયો હતો અને ખાતરની અછત હતી, તેમ છતાં પણ મોંઘા બિયારણો વાવ્યા છે. વાવેતરમાં કયા કયા પાકોનું વાવેતર થયેલું છે?
ખાતરની અછત હતી અને હતી ને હજી છે જ, ખાતર મળતું જ નથી અત્યારે. પણ હવે જો ખેડૂતોએ કોઈ દી નામ ન સાંભળ્યા હોય એવા એવા ખાતર લાવી અને વાવ્યા છે અને વાવી નવરા થયા પાણી નથી, બરોબર. અને હજી અત્યારે આજની તારીખમાં જો ઘઉંનું બિયારણ જોતું હોય ને તો નથી. ઘઉંના બિયારણની અછત છે. ઘઉંના કાયદેસર ભાવ તમે ગણો તો છસો રૂપિયાની આડેગાળે ભાવ છે, એની જગ્યાએ બિયારણના તેરસો રૂપિયા ખેડૂતને આપવા પડે છે. તો ખેડૂતને જરૂર હોય ત્યારે જ કેમ અછત ઊભી થાય? અને ડીએપીની અછતની તો મને ખબર જ નથી પડતી, કારણ કે જો અછત ક્યારે ઊભી થાય કે કોઈ પણ ખેડૂત દસ થેલી ખાતરની જરૂર હોય એની જગ્યાએ પચાસ ભરી આવે તો જે તંત્રનું મેનેજમેન્ટ હોય એ વિખાઈ જાય, આપણે માનીએ એમાં. પણ ખેડૂતને ડીએપી મળ્યું જ નથી તો પછી અછત ક્યાંથી ઊભી થાય? હવે અછત છે કે સબસિડીના કારણે શું કંઈ થતું હોય એ ખબર નથી, પણ ખેડૂત બધી વાતે અત્યારે પીડાય છે. જો આ નિરાકરણ નહીં આવે તો આવનારા સમયમાં આ બધા ગામના ખેડૂતો રહ્યા એ મોટી સંખ્યામાં એકઠા થઈ અને કલેક્ટરને રજૂઆત કરશું.
તમે આ કીધું તેરસો રૂપિયાના ઘઉં અત્યારે બિયારણમાં વેચાય છે, આજ ઘઉં તૈયાર થશે એટલે એનો બજાર ભાવ શું લાગે તમને?
સાડા પાંચસો રૂપિયા ખેડૂતને જ્યારે વેચવાના આવશે ત્યારે સાડા પાંચસો રૂપિયા.
એનું શું કારણ હોય કે એમાં ઈ ઘઉં જુદા આવતા છે
હવે કે શું હવે વચેટિયા કાંઈ ઓલું કરતા હોય કે શું ખબર
કે એમાં કઈ ભેળવતા છે એ લોકો બીજા ઘઉં ભેળવતા છે કે એવું શું એવું શું એવું કરતા છે?
એ કે ને.
તમારી આગળ ઘઉં પેદા થાય ત્યારે પાંચસો રૂપિયા ભાવ હોય અને તમે એમ કીધું કે તમારે ઈ જ ઘઉં બિયારણના લેવા છે, મૂળ તો ઈ જમીનમાં જ વાવેલા છે એ કઈ અને ઈ ઈ
જો એક વસ્તુ તો અમે સ્વીકારી કે બિયારણના ઘઉં હોય અથવા તો બિયારણનું જીરું હોય કે બિયારણનું લસણ હોય, કારણ કે એની સારી ક્વોલિટી ખેડૂત પસંદ કરતો હોય એટલે માર્કેટ કરતાં અમારે સો બસો ત્રણસો રૂપિયા તો વધારે દેવા જ પડે. પણ આ ડબલ ડબલ દેવા પડે એ શું કરવા એ નથી સમજાતું.
હું એ જ પૂછું છું, એનું અલગ વાવેતર થતું હોય છે કે કેવી રીતે થતું હોય છે એમ?
હવે એ તો શું ખબર, આ ઓગે તો જમીનમાં જ.
આ જમીનમાં જ ઉગતા છે ને આ ઘઉં,
બરોબર, શું ખબર પડે હવે.
અને એનું કારણ શું લાગે તમને?
અમે તો હવે અહીંયા નવરાજ નથી થતા આમાં ખા વાવવામાં, ઓલા વખેડવામાં, ખાતર ગોતવામાં, બિયારણ ગોતવામાં.
મિત્રો, આ છે ખેડૂતની વેદના. આમ તો ચોમાસું પાક પણ નિષ્ફળ ગયો છે, આપ સૌ જાણો છો. અતિ વરસાદ હતો અને પાછેતરા વરસાદે તો કપાસનો ભૂકો બોલાવ્યો છે. અહીંયા ખાસ કરીને કપાસ અને મગફળીનું વાવેતર છે. અહીંયા ત્રણ બ્રાન્ચ કેનાલ પસાર થાય છે હળવદ અને ધાંગધ્રા વિસ્તારમાં. ખાસ કરીને મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં આ ત્રણેય કેનાલો પસાર થાય છે. પછી ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ હોય, મોરબી બ્રાન્ચ કેનાલ હોય કે માળિયા બ્રાન્ચ કેનાલ હોય. અને એમ છતાં પણ અહીંયા નાના મોટા ઘણા ડેમો આવેલા છે. અહીંયા આ જે પાણી આવે છે એ કદાચ બ્રાહ્મણી બે ડેમમાંથી પણ સપ્લાય થઈ શકે એવા ઓપ્શન પણ ઘણા બધા છે અને આપ જાણો પણ છો. તેમ છતાં પણ ખેડૂતોને જ્યારે જરૂર હોય ત્યારે જ પાણી કેમ નહીં અપાતું હોય? ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવજો. કારણ કે ખેડૂતને ચોમાસું વાવેતર કરવું હોય, આગેતરો કપાસ વાવવો હોય ત્યારે કેનાલ બંધ હોય. અત્યારે એક પાણ પાયું છે અને ફરી ઉગાવવા માટે બીજું પાણની જરૂર છે ત્યારે જ કેનાલ બંધ છે. અને હજી આવનારા દિવસોમાં ઉનાળુ તલ વાવવાનું થશે ત્યારે જ કેનાલની આ હૈયાહોડી હોય છે. આટલી કેનાલો પસાર થાય છે, આટલું મેનેજમેન્ટ છે, તો ક્યાંક ને ક્યાંક તંત્રએ એક યા બીજી રીતે ખેડૂતોને હેરાન કરતા હોય એવો ખેડૂતોનો આક્ષેપ છે. અને ખરા ટાણે જ ખેડૂતોની મુશ્કેલી વધારતા હોય. આમ તો જોઈએ તો ઉપરથી કુદરતી આફતને તો ખેડૂતો હંમેશા પહોંચી વળતા હોય છે, અથવા તો એવું થતું હોય છે કે ભાઈ ચોમાસું સિઝનમાં આપણને ન કંઈ લાભ થયો તો શિયાળુ પાક વાવીએ, અને શિયાળુ પાકમાં પણ કદાચ કુદરતી આફતમાં ક્યાંક માવઠાઓ હોય તો એમને એવું થતું હોય છે કે ભાઈ ઉનાળુ કંઈક વાવેતર કરીએ અને બે છેડા ભેગા કરીએ. પણ કેમ અહીંયાના તંત્રને આ આંખ ઉઘડતી નહીં હોય કે અથવા તો એ જાણી જોઈને હેરાન કરે છે? શું છે મિત્રો એ જવાબ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આભાર ખેડૂત મિત્રો, આભાર.